ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો હાલો, તો આપણે છે ને જઈ અહીં ભારી વાઢવા વાડીએ. હમણાં છે ને ઘણા દીથી ગયા નથી. થોડો થોડો વરસાદ આવે, ફૂંહલું આવે રોકું. તો જો હું ને મારી મમ્મી બે જઈ અહીં ભારી વાઢવા. બહુ વરસાદ આવીએ ને તો આવતી રહી હું તા.
અહીં ઢોકળી છે, ઢોકળી વાળી, ઢોકળી વાળી.
પછી મને હે ને ફરી તાવ ચડીએ ને તો હોય ઇન્જેક્શન બિન્જેક્શન દેવડાવું. તો અહીંથી હે ને વેલેરું આવતું રહેવું સારું. હજી ફણ ફણ આવે છે, બહુ નથી આવતો વરસાદ. અને જોઈ આવી કપાસમાં કંઈ નુકસાની થઈ કે નહીં કે એમ. ચાલો તો વાડીએ જઈને બતાવો.
નુકસાન થઈ હોય તો એમાં કઈ આપણું હાલે થોડું.
હાલે નહીં, પણ જોવા જ જઈ હગી ને હું થયું ને હું નહીં એમ.
પછી હા, એ જોઈ એને એમ થાય કે એટલો પડી ગયો કે એટલો આમ તેમ થયું કે પાણી પાણી છે ત્યારે કરજો ને. અને આપણે પાણી પસાર કરીને જવું નથી પડતું, એ વાંધો નથી. પાણી કોરી કોરીથી નીકળી જાય ને જ્યાં પાણીના રેખમાં હાયલા જાય તો આપણે પગે ધોવાઈ જાય અને ગારો નાસો થાય. પણ જ્યાં જોઈને ત્યાં નીકળ્યું પાણી જ છે, પાણી સિવાય કઈ વાત જ નથી.
અને અમારા પાડેડા જો સવારના પોરમાં ખાવા આવી ગયા.
એને
અને એક આ ભીં છે, ભીંને એકને હે ને છોડી કાલી.
અમારે કાલી
હા,
એકલી એકલી ખાધા રાખે એટલે આમ કઈ જરૂર નથી.
એ એકલી એકલી હા સરે એટલે ગોવારની જરૂર ના પડે.
બાકી બે ત્રણ ના ગોવાની જરૂર ના પડે. બે ત્રણ ભેગી છોડીને તો એક જણું સારવા વાળું જોઈએ.
અને અહીંયા તો જો રેતી તણે નહીં હજી આ હે ને પાણી આમને આમ જાય જ છે. જો અહીંયા તો પારો ઊંચો હે ને તે અહીંથી નહોતું ટપતું, પણ ઉની કોથી ટપી જતું, એટલે જ અહીંથી આવતું.
પગ ધોવાઈ જાય.
હમણાં દેખાડું. જ્યાંમાં ખુશી જઈ હે મમ્મી, ખુશી જઈ હે,
પેલા તું નીકળી જા, પછી હું નીકળી જાઉં.
જ્યાંમાં ખુશતા જાય હાવ લે કે હું કેમ નીકળે, મન કે તું પેલા નીકળી જા.
હું કેમ
હવે આવતી રહે ને ભાઈ, એવું બધું કંઈ પાણી નથી. આમ માણસના ઘરમાં હાથી જાય જ પાણી ભરાઈ જાય.
ગારો છે એ સંપર્ક ખુશું
ગારો હે ને એટલે આપણે ગારો હે ને એટલે આપણે ચંપલ ખુશી જાય. અને આપણે ઘૂમરો મારી આવી. જે અહીંથી આમને આમ પાણી આવતું, જે અહીંથી છે ને ફૂલ પાણી આવ્યું હતું.
તાંડો
જો અહીંથી આમનું ગરેડામાં જતું તો આપણે વાડીએ જઈને જોઈ કે હું ભેહાણ થયું. જો ઓયલું ભરાણી ને મારી મમ્મી કાઢે. અને આમનામાં એટલે કેડે પાણી ભર્યું, બાકી ક્યાંય નથી ભર્યું.
આપણે ખેડૂત આપણે ખેડૂત રહીએ, આપણે માણસ નાખીએ મન મન કરીને છોકરા ઉઠી જવાનું તો આપણે એમ થાય બસાડા જરાક બેઠા કરીએ.
અને એક વાં થોડુંક ભર્યું.
અને હાઈસલા એ હાઈસલા તણા ને આવ્યા
અહીં સુધી જો સેટ પાણી ગયેલ છે. એ તો હેઠે જ નાખ દેજો પાછા હે ને, નકર નેદવામાં નાડા આવશે.
હા
બાકી એટલું બધું ખડતા હે નહીં. કપા હસલ ચોખ્ખો હે.
પ્રભુ ને વાંધો જ નથી.
મને તો એ જ બીક હતી હું કહું બીડ ના થાય.
હવે રસ્તે ને રસ્તે પાણી સડી ગયું એટલે આમ બહુ નથી ઓલી થયું.
ચલો ચાલો,
કાંઈ છે કામ
હા, અહીં સુધીથી આમને આમ ગયું જો.
નામી કરી.
આજકાલ હે ને ખાડા નથી પડ્યા. પરવા સેલ પડી ગઈ હતી, આજકાલ ખાડો નથી પડ્યો. રેતી તણાઈને આવી સામે. હવે ચંપલ કાઢવા જો માં, મારે કાઢ નાખવા તો હું કાઢ નાખું કે પહેરાય એવું હે? પહેરાય એવું હોય તો હાલે, હું તો હું રોગ રોગ કાઢો. જો એવડો એવડો કપાસ થઈ ગયો. હાય તમે મોર કદાચ પારા ચડી જાય. અને જતા અહીંયા બધું બધા હેઠા અસલ ચોખ્ખા કર્યા, પણ હેઠામાં હું હોય તે કેવું ખડ થાય ને કુંજાણી. પણ તો હેઠાને જ પુગાઈ દવા માર દે એટલે હાલે, ટાઈમ ના જડે નેદવાનો. તો અહીંયા જો બહુ કચકાણ થાય જો અહીંયા. અને અહીંયા એટલાકમાં પાણી ભરાણું નહીં, કપાસના પાંદડા બરી ગયા. ઓલા જે એટલા પાંદડા હતા ને જો બધા બરી ગયા. અહીંયા ભરાય ન કરતા ક્યાંય ભરાતું નહીં પાણી, અહીં ખાડો પડી ગયો કે અહીંયા ને વાં. જો એટલા પાંદડા બરી ગયા, પણ વાંધો નહીં આવે, નીકળી જાય. જો ઓલી પડવાની છે અને મને પાડીએ ભેગી લઈ જાય તો ચંપલ ચોટી ગઈ. અહીંયા ચીકણી માટી છે હાવ, આપણા ચંપલ છે ને ચોટી જાય ને તો પાછા ઉખડે નહીં, પછી આપણે આમ ખડ ઉપર વહી જાય ને એટલે વાંધો ના આવે. જો કોરે સોંપીને એટલે થોડુંક ત્રાહા બાંગે આયરું તો થઈ જ જાય. અવાર હે ને માંડવીમાં ત્રાહા બાંગે આયરું થઈ ગઈ. એ કોયડલો થોડોક ત્રાહો બાંગો જતો હતો ને તે માંડવીની આયરું એવી થઈ ગઈ. તો હાલો આપણે જઈ. જો હેઠો કવડો કવડો થઈ ગયો, બધો વાઢવો જો હે. તો હમણાં ક્યાં અવાતું જ નહીં, ત્યાં આજ વળી આવ્યું. ચંપલ લપટે હે. હાલો કુંડીએ જઈને ચંપલ ધોવા જોઈએ વળી પાછા, તે પછી જ નીકળ્યા હે પાછા. હા, અમારે ચીકણી માટી હે, કરાર જમીન હે ને. જ્યાં અહીંયા જતા ખડ થયું આમ બધા ચોખ્ખું હોય, ખાલી એટલાકમાં આમનું હેઠા ભરું થયું. એ તો ચોખ્ખું થઈ જાય, વાંધો નહીં આવે, એટલું તો નડે નહીં. હે મૂરી થઈ ગયો પાટલામાં મોટી મોટી. અને જો પ્રથમના છોટા હે એ કેવડા થઈ ગયા મોટા મોટા. જો વાયુ ભરાઈ ગઈ. કબૂતર બોલે બિચારા કબૂતર હે ને, હવે અહીંયા જો બેહે તઈ થાય ચણવા આવે અમારે અહીંયા દાણા. વાયુ ભરાઈ ગઈ ને એટલે જો, નકર એ વાયુમાં રહેતા હોય, પણ હવે બહાર નીકળવું પડ્યું. તો હજી ક્યાંક ક્યાંક બોલે હે. જો ઓલા આમ હોય ને એમાં માળા હોય ને બાંધેલી હે ને એથી થોડીક હેઠી રહી. હવે એ ભરાઈ જશે, વાંધો નહીં આવે. જો હે ને હેઠે હરીએ છે ખડ, બાકી આમ એટલું નથી. પાટલામાં હે જ ખેર ઓલી બેલી આવેલી હતી ને એટલે જો હાઈરૂમ ક્યાંય નથી. ઓલી પાટલામાં વયસમાં જગ્યા રહી જાય ને ત્યાં છે, એ તો નેદાઈ જાય, પુગા હે. અને આમ હે જો બધે હે મોરી હતી ને જે વડી વડી થઈ ગઈ હમણાં. પણ કીધું ને વરસાદ ચાલુ ને ચાલુ હે હાવ. જે આમે બધે હે ને ખડ ખડ થઈ પડ્યું હાવ.
તો આ બધું સાફ કરવું જોઈએ. ઝાડવા કેવા અસલ થઈ ગયા છે. જે રહ્યું કબૂતર બિચારાની હે ને બચા હે ત્યાં તો હજી પાણી નથી પીગું. જોતા ડેટકા કવડા હે મોટા મોટામાં, દેખાતો હોય કે ના દેખાતો હોય જોયા પતારિયા ડેટકા જે રહ્યું. ચાલો આપણે છે ને અહીં બહુ ઊભા એમ નથી, આ હે નમી ગયેલ હે પાયરું બે ભણીને દેને જાહું ને હેઠા તો કોઈ કાઢવાય નહીં આવીએ. અને અહીંયા ભારી વાઢવાનું કામ ચાલુ છે.
મજા ન આવે વાઢવા.
પાણી ભર્યા હોય ને ખડમાં એટલે મજા ના આવે. એકાદ ભારી વાઢીને લઈ જાય તો માલને નાખવા થાય. અને આમ તો જો ઓહો ફૂદડી વાળું ખડ ઉપડી પડ્યું. એમ તો કપાસમાં હે હો મમ્મી, વયસમાં પાટલામાં ખડ બધું વીણવું જોઈએ.
ભાઈ વરાપવાનો તો છે જ નહીં ઘણા. કારણ મારીનું તો કરવું.
હા, અટાણ માલનું કરવાનું નવ હે ને, ભારી વાઢ લઈ પછી જાય માંડવીમાં ચક્કર મારવા. કેવી માંડવી થઈ જોઈ આવીને કેવું ખડ થયું, ખડતા થયું જો હે માંડવીમાં તો રહી જ જાય ગમે એટલી વાર નેદી તોય. તો હાલો પછી વ્લોગ કન્ટિન્યુ કરીને વ્લોગ અહીંયા ને અહીંયા પૂરો થઈ જાય. જો પવન બહુ જ છે ને આપણે માંડવીમાં પૂગી આવ્યા. માંડવીમાં જો યુરિયા નાખી ગયા હતા ને પછી એટલો વરસાદ થયો ને બહુ વાંધો ન થયો, પીરી નથી પડી. એ જો આવી છે આપણી માંડવી. અને મારી મમ્મી જો માંડવીનું બીજી વાર સીઆઈડી કરવા આવી છે. એક ખાલી એટલાકમાં પટામાં થોડીક પીરી પીરી દેખાય, બાકી ક્યાંય નથી. અને એમાંય ઓલા ટૂંકાસા હે ને ગુંદાવાળા, ત્યાં તો એવી મસ્ત માંડવી છે, પણ અટાણિયા જવાય નહીં, ગારાનું ખૂંદાઈ જાય ખેતર.
કાઢવા
પડી જાય ખડ ઉપાડે. આની કોર તો અસલ ઘાટી હે, ઉની કોર થોડીક પાખી હતી, પણ પાટલા ભટકી જાય ને પછી એ પાખી નહીં લાગે. એની કોર થોડીક માંડવી ઓછી ઉતારી હતી ને આની કોર વધારે ઉતારી એટલે. અને આપણે આ હેઠે વાવી ઈ જો ફૂલ ગજરા ફૂલ લાગે ઠોકડી ગયા હવે મલક ફૂલ ઉકળા. એમ કેતા એને સામે જોઈને તો આખું ઉઠે એવું હોય મમ્મી.
હું આ જો ભલે ઉઠે મારે.
તો જે આવી કંઈક માંડવી છે અને
અને આપણે છે ને મિત્રો,
પવનનો અવાજ આવતો હશે, આનું નહીં સંભળાય.
મારા તાયરામાં ચાર બગલા હે આપણી માંડવીમાં, એટલે આપણે આજે ઈ નક્કી કર્યું કે ચારે ચાર બગલા હે ને ઈ વીણે, એમ કે અમે વીણી નાખી વીણે.
હા, બગલા ઈરું વીણે.
પછી તમને ટાઈમ મળે ને તો દવા મારજો.
દવા મારવાની ખાસ જરૂર છે આમાં. એ લીલી ઈર હે, એ તો આપણે નેદતા હતા ને તેથી જતી, પણ પછી યુરિયા નાખ્યો ને પછી વરસાદ આવી ગયો ને એટલે મુંડો તો કોક કોક હે ને યુરિયા પાણીથી મરી જાય એમ કહેતા હોય. મુંડો તો બહુ હતો નહીં, પણ ક્યાંક કોક જવર લેવો હોય ને તો મરી જાય.
કેટલી તારીખે વાવણી થઈ?
24-25
24-25. આજ 24 તારીખ છે.
રાઈટ મહિનો દી થયો ને.
આપણી માંડવી રાત આજ મહિના દીની થઈ.
હા, અડધી હો, અડધી કાલ થાય.
હા, એટલે અડધી તો જાજુ નતું રહ્યું. આમાં બે ફૂટ નથી ઓલા ટૂંકા સા આમને.
પણ જે પેલા વાવી ને એ જિંદગી લાગે ને વાહે વાવી ને એ મોટી લાગે.
એમાં એવું છે, પેલા હે ને આમ થોડાક દાણા ઓછા પડ્યા એટલે એ પાખી લાગે, અને જે પછી ઘાટું વાવેતર થયું ને ગેસની.
મોટી લાગે. 24 ને 25 2 દી સુધીમાં આપણે વાવ્યું હતું.
હા,
આનો કોલા પોટો પાછો 24 તારીખે એને રાઈટ એક મહિનો થયો. અને કાલ આપણે આમ પછી આમ થોડીક વાવી ને અડધી એને કાલ મહિનો થાય.
હાલો આપણે એ બાજુ જઈ. આમાં નવો કયરું બાકી રહી ગઈ હતી લગભગ.
તો આપણી માંડવી છે ને આજ એક મહિનાની થઈ. આપણે એમાં લખી નાખી
હા, બાકી પ્રથમ દાણા ઓછા ઉતરા હોય ને તે જો એ થોડીક ઓલી લાગે.
એક મહિના દીની થઈને દાણા ઓછા નાખવાના ને એ પારવી છે, પણ આમ વાંધો નહીં આવે.
હા, એમાં જો ક્યાં વાંધો નથી કઈ. આ આપણે 24 તારીખે હે ને 4 વાગ્યા ટુકડા આવ્યા હતા વાવણી કરવા.
હવે મારે આજ મેળ આવે તો વરસાદ ના આવે ને તો બપોર ત્યાંની મોટા મોટા ખાલામાં મગ વાવી જાઉં, એટલે આપણું જમીન થઈ જાય ભરચક.
આજ મહિનો દી થયો રાઈટ. હા, કોકો ખાલા હે ને એમાં જો આવા ખાલા એમાં મગ વાવવાય ને.
એમાં આપણે મગના દાણા નાખી જાઉં અને મગ મોડા વવાય તો સારું, નકર પછી મોડા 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 મેસાય બહાતરા તો હા લેવા વચમાં લાગે.
હા, પછી હાથમાં ના આવે, ફૂંગાઈ જાય.
અને આપણે હવે કટોલાઈ થવા માંડ્યા છે.
જા આ પ્રથમની છે. આને નુને કેટલો ફેર હે કા?
એને
અને અહીંયા મેં મગનો સાથીઓ ને કર્યું હતું ને એ બધું ઉગી ગયા મગ. જો મગના દાણા થોડાક નાખ્યા હોય ને આપણે ઓયણીમાં પ્રથમ, એ ઉગી ગયા જો. અને આ છે મારા મોટા બાપાનો નીનો કપાસ. આપણે વરાપ આવે ને એટલે થોડુંક ઉનીકોર 1 વીઘા જેટલું રહી ગયું નેદવાનું, એ નેદાવાઈ જાય ને પછી આમાં બીજો ઘૂમરો મારવાનો છે. એટલું બધું ખડવાર નથી. અને હે ને જમીન ધાબડ થઈ ગઈ, હોમાડી ધાબડ થઈ ગઈ જમીન.
જમીનને હે ને
રપટ મારતો ગયો મેં, પેક થઈ ગયા.
જમીન કડક થવાની જરૂર હતી. પછી જમીન પોસી હતી અને આ વરસાદ પડ્યા પછી જમીન એકદમ આપણી લોઢા જેવી થઈ ગઈ, એટલે માંડવી ઉતરતી બંધ થઈ ગઈ.
હા, ઉતરતી બંધ થઈ જાય. ઉતરતી બહુ માંડવી, પણ આ જમીન પેક થઈ ગઈ ને એટલે હવે વાંધો નથી. હાલો તો હવે ઘર ભેગા થઈ જાય.
આપણે આપણી ભાવતી વસ્તુ જરાક ગોતી લઈએ. એક આટો ખેતરમાં માર લઉં, હું એક આટો માર લઉં તો મારે મસ્ત મજાનું મારે એક ભાણે શાક થઈ જાય.
કટોલા આમ કરો તો બતાવો તા. કુણું કુણું.
હા, હું આખણ મારું કામ કરી લઈ. હું ભારી વાત લાય માંડવીમાં આટોય માર લઈ અને એક શાક ગોતી લે રગણી.
જામાં બધા મજી હે ને થયા છે કટોલા ઝીણા ઝીણા.
અને આમાં હે ને બહુ હાથે ના નખાય, કારણ કે આમાં પડકા હોય.
એવું હોય તો આપણે સેટા હોય.
હા, એટલે ધ્યાન રાખવું પડે, જરૂરી છે. આમાં વેલામાં પડકા બહુ હોય.